બાપે પોત વાસંદુ કરવા તો મેલ્યો એટલે કરવું તો પડશે જ. પરણાવે કે ના પરણાવે એટલે વાસંદુ તો કરવું પડશે, પડશે ને પડશે. આ લવેણો ચા મેલો મેં? આ મારો હારો પાડો પણ વારવા નથી દેતો. આ ઘરે ને નથી વારવું, બેહું હે. પરણાવતા હે નહીં, વાસેદુ કરવા મેલે હે. શું કરવાનું? ત્યાં હું પોદરા પાડ પાડ કરે નકરા, આખો દાડો પોદરા જ ઉપાડવાના. આ પોદરા ઉપાડનારી આવે તો સારું નહીં, એટલું મારે કામ ઓછું નહીં. આ પરણાવશે જ નહીં. 35 વરસ તો થઈ ગયા, તો હજુ બીજા 34 જાય એટલે પૂરું. આમને આમ પોદરા ઉપડા ઉપડા પૂરો કરી નાખશે, પરણાવશે નહીં. એટલે મારી હારી છે પણ મોતરી ગઈ. હવે વાસંદુ કરવું નહીં ગમે, પગ બગડી જાય અમારા. હૈયા હારી પણ વારવાય નહીં દેતી. તારા લગ્ન થઈ ગયા હે? તને વાઢો રાખશે તારો બાપ, તને નહીં પરણાવે હોય. વારવું નહીં. પેલા પોદરા લઈ લઉં. આ તો ખંધાતા ખંધાતા પોદરા ઉપાડવાના. આ ભેંસનો તો ચેવડો બધો પોદરો હે. હૈયા ઓહો, આ વાંઢો છે એટલે આ બધી ઉપાધિ છે. સીધી શિખર બૈરું લાવશે. સરખા તું તો વાંઢો જ મરવાનો. વાંઢો રાશો મને, વાંઢો રાશો, મારા બાપે મને વાંઢો રાશો. આ વાંઢાની તકલીફ ચી હોય હે? આ વાંઢા રાખે એ વાંઢાને જ ખબર હોય. પૈણીલા મોજ કરે, વાંઢાને આવી હાલતો આવે પોદરા વાળી, પોદરા ભરવાના. ના, ધાબુ તો તૈયાર થઈ ગયો છે. હાઈ ફાઈ ધાબુ બનાવ્યું.
આ પિલર એવા મજબૂત છે, સિમેન્ટ બિમેન્ટ સારી વાપરી. હવે ખાલી ઢાંકવાનું હે. મારો બાપો લગ્ન કરાવી દે ને, ઓહો, અરે મારે એવું થાય એને તો મોજ જલસા. ધાબો એવું બનાવ્યું હોય એક નંબર. એને બહાર જ નિહાળવાનું જ નહીં, આ ધાબામાં જ રહેવાનું, બીજું કંઈ કામ જ નહીં કરાવવાનું, કશું નહીં. ખાલી બહાનું કરે અને આ ધાબામાં જ રહેવાનું, એને કંઈ કામ નહીં કરાવવાનું, બસ. બીજું તો બધું હું કામ કરી નાખીશ. મારા બાપુ મને પરણાવશે ચાલે. અરે બટા ધીરો રે, મારા છોકરા બહાને પાણી પીરાય તો હે પીવરાયું તું કે નતું પીરાયું? પીવરાયું તો એમ ને. તને પરણાવવાનો તો હે, ભલે મારા 90 વર્ષ થઈ જાય. હા બટા, મેં ત્રણ બૈરા કરા, સાચી વાત. આપણે બટા ભેહું વિયાવા દે, દૂધનો પગાર આવવા દે, પછી તને ત્રણ બૈરા કરાવતો જઈશ, પછી કોઈ વાંધો નહીં રે, તારા છોકરાય નહીં રે. તને ત્રણ તો લાયા, પણ મારા ઓલે એક તો લાવો. ચા સુધી પછી આમને આમ રાખશો? હા, પણ ભેહાને તો મેં પાણી પીવડાવી દીધું, બધું કર્યું, પછી ચા સુધી આમ રાખશો? દૂધનો પગાર આવે એના 2 વર્ષ જતા રહેશે, પછી મારા 35ના થઈ જશે 38. ત્યાં સુધી વાંધું રહેવાનું. હા, પણ ગોતશો પછી ચાલે, ગોતો. મને ખબર હે બટા, પણ તને પરણાવીશ, ભલે તારા 36 વર્ષ થઈ ગયા, પણ તને પરણાવીશ. પગાર આવવા દે, પછી તને તારા વિવાહ ધૂમધામથી કરીશ. કોઈને ગામમાં વહુને નહીં હોય વહુ, એવી વહુ તને લાવી દઈશ, ટેન્શન ના કરતો. અને બીજું બેટા, આ ધાબુ તો આપણે રેડી થઈ ગયું બરાબર. એક હપ્તો આવવા દે ધાબાવાળો માથલ, આપણે 1 લાખ રૂપિયા આવે એટલે ભેંસનો પગાર આપણે જવા દા, પણ ઓલો ધાબાનો પગાર આવે ને એટલે વિવાહ તારા પહેલાં એમાં કરાવી નાખો બસ. કન્યા તો હું જોઈ આવ્યો હું, છોડી પસંદ આવી પડે તને. કાળી લાવો કે ધોળી લાવો કે લંગડી લાવો કે બોબડી લાવો, પણ તમે લાવો, જોવા હું નહીં આવું. ના, મને શરમ આવે, હું જોવા નહીં આવું. હું તમને કાંઈ નહીં કહું, તમે ગમે એવી લાવશો પણ લાડી લાવો એટલે બસ.